નમસ્કાર. આવો જાણીએ તુલા લગ્ન વિશે. તુલા લગ્ન વાયુ તત્વનું હોય છે અને આકર્ષક વાણીવાળો હોય છે. તે જાતક ઉચ્ચ કોટીનો અન્વેષક હોય છે, વિદ્વાન હોય છે, માસ્ટર માઇન્ડ હોય છે. પણ એક નેગેટિવ પોઈન્ટ એ છે કે એ ઈર્ષાલુ બહુ હોય છે. તો એનો લકી રંગ જે છે એ સફેદ છે. પછી જીવન રત્ન હીરા છે. શુક્રવાર અને શનિવાર આ બે વાર એના માટે શુભ છે. શુક્રવારનું વ્રત કરવું હોય તો કરી શકો તમે. પછી મહાલક્ષ્મી તમારી ઈષ્ટદેવી છે. તમારી લકી તારીખ 6, 15 અને 24 છે. તમારી બનતી રાશિ મિથુન, કર્ક, ધન, મકર અને કુંભ છે અને ન.